માનનીય ભરતભાઈએ વાત કરી એ પ્રમાણે ગુજરાતની અંદર એક સુઆયોજિત ષડયંત્રના ભાગરૂપે એક પ્રકારનું કાવતરું ઘડી GPSC ની મૌખિક પરીક્ષાઓ, GPSC ની એક્ઝામમાં લેખિતમાં ખૂબ સારા ગુણ લાવનારા વિદ્યાર્થીઓને મૌખિકમાં કઈ રીતે પાડી દેવા એનું આખું ગુજરાતની ભાજપ સરકારે નાગપુરથી વિચારધારા પ્રેરિત હોવાના કારણે એક ષડયંત્ર હાથ ધર્યું છે. આ બીજું કશું નથી, એ ગુજરાતના આદિવાસી, OBC અને દલિત સમાજના એકલવ્યોના અંગૂઠા કાપવાનું ષડયંત્ર અને સાજિશ છે. OBC, આદિવાસી, દલિત સમાજના બાળકો 100માંથી 45 કુપોષિત, એટલે સ્પર્ધાની પરીક્ષામાં પહેલા તો એ રીતે બહાર નીકળી જાય. OBC, આદિવાસી, દલિત સમાજના વિદ્યાર્થીઓ ક્યાં ભણે? સરકારી સ્કૂલોમાં. તો સિસ્ટમેટિકલી ગુજરાતમાં અને દેશમાં સરકારી સ્કૂલો બંધ કરો. OBC, આદિવાસી અને દલિત સમાજના વિદ્યાર્થીઓને મોંઘવારીના કારણે પહેલા પણ ખાનગી શાળાઓ પોસાતી નહોતી. છેલ્લા 10 વર્ષમાં શિક્ષણનું જે પ્રમાણેનું વ્યાપારીકરણ અને બાજારુકરણ થયું, ઓર મુશ્કેલ બન્યું છે. આદિવાસી, દલિત, OBC સમાજના વિદ્યાર્થીઓ ભૂલથી પણ પ્રાઇવેટ સ્કૂલોમાં ભણી શકતા નથી. એ પ્રાઇવેટ સારી સ્કૂલોમાં ભણી શકે એના માટે યુપીની સરકાર રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવ્યો, તો ગુજરાતની ભાજપ સરકાર એનો અમલ કરતો નથી. પણ આ બધા છતાં કાળી મજૂરી કરીને જે OBC, આદિવાસી, દલિત સમાજના વાલીઓ પોતાના બાળકોને, પોતાના સંતાનોને, વિદ્યાર્થીઓને ભણાવે છે, એ વિદ્યાર્થીઓ લેખિતમાં એ તેજસ્વી તારલાઓ ઝળકી ઉઠે તો એમણે GPSC systematically ઓરલમાં અતિ અતિ ઓછા માર્ક આપી પાડી દે છે અને લેખિતમાં જેના અત્યંત ઓછા માર્ક આવ્યા છે એને મૌખિકમાં ખૂબ મોટી સંખ્યામાં ગુણ આપી એ મોટા પદોમાં બિરાજમાન થાય, અમારા માથે બેસે એવું આખું એક ષડયંત્ર હાથ ધર્યું છે. આની વિરુદ્ધમાં આજે OBC, આદિવાસી, દલિત સમાજના રાજકીય અને સામાજિક સૌ વડીલો, આગેવાનો, અગ્રણીઓ એકત્રિત થયા. વિગતવાર 2-2.5 કલાક એની પર ચર્ચા અને ચિંતન કર્યું અને સર્વાનુમતે નક્કી કર્યું છે, 1 જુલાઈના દિવસે આ એકલવ્યોના અંગૂઠા કાપનારી નીતિની વિરુદ્ધમાં જડબે સલાક એક મોટી તાકાતવાળો કાર્યક્રમ ગાંધીનગરમાં કરીશું. બને તો GPSC ની કચેરીને તાળું મારવાનો પણ કોલ આપીશું. પણ હવે ગુજરાતમાં અમે એકલવ્યોના અંગૂઠા કાપવા દેવાના નથી. આ બાબતે આજે કૃત નિશ્ચય અને સંકલ્પબદ્ધ થયા છીએ અને તૈયારીના ભાગરૂપે આખા ગુજરાતના 33 જિલ્લામાં, 250થી વધારે તાલુકામાં અને દરેકે દરેક શહેરમાં અમે લોકો આવનારા દિવસોમાં દલિત, આદિવાસી, OBC સમાજને જગાડવા, આ મુદ્દે રોડ પર ઉતરે, બંધારણીય માર્ગે લડત કરે, એના માટે તૈયાર પણ કરવાના છીએ. આટલી વાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કરીએ છીએ.
જિજ્ઞેશ, આનો બેઝિસ શું છે?
લાલજીભાઈ, આ પૂર્વે બીજા કેટલાક
ગુજરાતમાંથી એસસી, એસટી, OBC સમાજના સૌ નિસ્બત ધરાવતા લોકો અહીંયા આવ્યા. માત્ર એક ફોન કોલ ઉપર સૌ અહીંયા એકઠા થયા. બધી જે વાત આવી એ વાતોના અમુક અમુક ચિત્રો તો એવા આવે છે કે જે આપણાની ચિંતા ગુજરાત માટે થાય કે આપણે ગુજરાતને કઈ દિશામાં લઈ જવા માંગે છે. ભારતીય બંધારણના જે અધિકારો છે એ અધિકારો અંતર્ગત સમાનતા અને સમન્યાય, બંધુત્વની વાતો હોય, પરંતુ ગુજરાતમાં જાણે બંધારણને અને અનામતને બંનેને ખતમ કરી નાખવાનું ભારતીય જનતા પાર્ટીના શાસકોએ નક્કી કર્યું હોય એવું સ્પષ્ટ દેખાય છે. છેલ્લા કેટલાય વર્ષોથી, 2 દાયકાથી મહેકમ મુજબની ભરતી નહીં કરવાની, આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ દ્વારા ઇનડાયરેક્ટલી અનામતની ભરતી ન કરવી પડે એના માટેનું એક ષડયંત્ર જે ચાલી રહ્યું છે. સાથે સાથે જેમ ભાઈ જિગ્નેશભાઈએ કહ્યું કે શિક્ષણનું ખાનગીકરણ કરીને વંચિતો, પીડિતોના બાળકો ન ભણી શકે એ પ્રકારની એક આખી વ્યવસ્થા અને શિક્ષણનું અને આરોગ્યનું બાજારીકરણ કરીને ગરીબો અને વંચિતોને લૂંટવાનું કામ અને એને શિક્ષણથી વંચિત રાખવાનું કામ ચાલી રહ્યું છે. ગુજરાતમાં એસસી, એસટી, OBC, Thakor સમાજનું અલગથી જે આપણા ત્યાં નિગમ હોય તો એ કે પછી આદિવાસી માટેની વ્યવસ્થાઓ હોય તો તે, તો એના બજેટની સામે EWS ના જે બજેટને આપણે જોઈએ તો એ બજેટ પોતે જેવું બતાવે છે કે જેની વસ્તી ગુજરાતમાં 80% હોય એવા એસસી, એસટી અને OBC સમાજ માટે માત્ર એક થોડું ઘણું ટુકડો નાખવાની વાત અને EWS માટે મોટા પ્રમાણમાં ગ્રાન્ટ ફાળવે છે અને આ આંકડો કરોડોમાં છે. એ આંકડો આપની સમક્ષ બહુ વહેલા આવશે. ગુજરાતમાં જ્યાં બુલડોઝર ફરે છે મકાનો એ ચોક્કસ સમાજના, જમીનોની લૂંટ થાય ચોક્કસ સમાજની, ગ્રાન્ટમાં ભેદભાવ થાય ચોક્કસ સમાજનો, નોકરીમાં ભેદભાવ થાય ત્યારે ચોક્કસ સમાજનો, જે આખું જાતિવાદી માનસિકતા સાથે ગુજરાતનું શાસન જે ચાલી રહ્યું છે એની સામે લડવાનું આજે સામૂહિક રીતે સામાજિક, રાજકીય, શૈક્ષણિક આગેવાનો જે મળ્યા એને નક્કી કર્યું. સાતેક જેટલી અમારી સમિતિઓ બનાવવાનો આજે નિર્ણય લેવાનો છે, જેમાં સંકલનથી લઈને કાર્યક્રમોથી લઈ અને જે આખી ભરતીના આ 2 દાયકાના જે ગોટાળા છે એને બહાર લાવવાથી લઈ અને આના જે GPSC ના ચેરમેન છે, એમણે પોતે જ્યારે આ ખાડા કાન કર્યા છે, ત્યારે અમે એ માત્ર ચેરમેન જ બદલવાની વાત નથી કરતા, પરંતુ આખી GPSC ની જે આખી ભરતીની પ્રક્રિયાની જે પદ્ધતિ છે, એના 50નો જે ભારાંકની વાત હોય તો એને નાબૂદ કરી અને મેરિટ ઉપર લેખિત જે છે, કારણ કે અત્યારના મૌખિકના કારણે વાલા દવલાની નીતિ શરૂ થઈ છે.